જૂનાગઢના ટ્યુશન ક્લાસ સંચાલકોએ બીયુ સર્ટિફિકેટને લઈને હોબાળો મચાવ્યો. ટ્યુશન ક્લાસમાં સંચાલકો અને વેપારીઓ દ્વારા મનપા કચેરી ખાતે હોબાળો. મનપા દ્વારા અમુક જગ્યાએ વહાલા દવલા રખાતા હોવાના આક્ષેપ થયા છે. ટ્યુશન ક્લાસ સંચાલકો અને વેપારીઓ મનપા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચતા સચોટ જવાબ ન મળતા હોબાળો થયો. યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી.
અમે તો ગમે ત્યાં શિફ્ટ કરી લો, આખી બિલ્ડિંગ ને મારો એવડો હોય.
એક જ માંગ.
તમે ને અમે માપી લઈ, અમે ગમે ત્યાં કરાવ, અમારા ઘરમાં કરાવ્યું.
અને એક જ એમ નહીં, એક
ત્યાં તમે ક્યાં મારતા આવ્યો? ત્યાં બીયુ બીયુ ક્યાં લુલું પૂપુ કરવા આવ્યો?
એમ નહીં બેન, એક જ માંગ. નહીં, નહીં, જુનાગઢમાં 16 વ્યક્તિ પાસે જ બીયુ છે.
હા બેન, એક કરી નાખી સાંભળીને તો હવે તો કાનમાં કંઈક થાય, બીયુ નામ પડે.
બરાબર? નહીં બેન, જુનાગઢમાં 16 વ્યક્તિ પાસે જ બીયુ છે, બાકી કોઈ પાસે નથી. આમ જોઈએ ને તો 99% બિલ્ડિંગ વગરના, બીયુ વગરના છે.
એમ નહીં.
તો આ ટ્યુશન ક્લાસીસ અને નાના વેપારીઓ અને રેકડી વાળા શું કામે? આ મોટી માછલીઓને ક્યાં તમે ત્યાં જાઓ તો તમને ખબર પડે. અમે ટ્યુશન એસોસિએશન અને વેપારી અને જે નાના ધંધાવાળા છે એને આ લોકોએ રોજગાર બંધ કરીને સીલ મારી દીધા. બીયુ સર્ટી તમે હાજર કરો તો બીયુ સર્ટી તો એને બિલ્ડરને લેવાનું હોય, અમારે ન લેવાનું હોય. અને જુનાગઢની અંદર 99% બિલ્ડિંગમાં બીયુ છે જ નહીં, બરોબર? તો તમે બિલ્ડરને પકડો અથવા એનો જે પેલો ઓનર છે એને પકડો. નાના વેપારીઓ અને ટ્યુશનવાળાને શું કામે? અને ટ્યુશનવાળાને તમે આખી બિલ્ડિંગમાં બીયુ નથી તો આખી બિલ્ડિંગ સીલ કરવું જોઈએ. માત્ર ને માત્ર તમે ટ્યુશન અને નાના વેપારીઓને શું કામે તમે પેલું કરો છો? અમારી એક જ માંગ છે, કાં અમારા સીલ આજે ખોલી આપવામાં આવે અથવા જુનાગઢની અંદર જેટલા બીયુ વગરના બિલ્ડિંગ છે એને સીલ કરવામાં આવે, અથવા અમારા ધંધા બંધ કર્યા તો મહાનગરપાલિકા અમને આઉટસોર્સિંગમાં નોકરી આપે અથવા કાં અમારા ફેમિલી સહિત અમને જેલમાં પૂરી દે.
અત્યારે ક્યાં આવ્યા છો તમે? શું રજૂઆત કરો છો?
અમારી રજૂઆત અત્યારે અધિકારી અને પદાધિકારી બંનેની છે અને અમારા સીલ આજની તારીખમાં ખુલી જાય અથવા બીજા જે બીયુ વગરના છે એના સીલ લાગી જાય અથવા અમને નોકરી આપે અથવા અમને જેલમાં પૂરી દે ફેમિલી સહિત.
અત્યારે આપણે ક્યાં છે?
અને અત્યારે અમે જનરલ બોર્ડની મિટિંગ ચાલે છે, કમિશનર સાહેબ બેઠા, મેયરશ્રી બેઠા, તમામ કોર્પોરેટરો છે અને અત્યારે અમને જવા દેવામાં આવતા નથી. અમે પણ પ્રજા છે, અમે પણ મત આપ્યો છે અને અમારો એટલો તો અધિકાર બને છે કે અમે અમારી રજૂઆત કરી શકીએ. અત્યારે પોલીસને એને આગળ કરી દીધી છે અને અમને અહીં રોકી લીધા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.